સમગ્ર ગુજરાતમાં સૂર્યનારાયણનો પ્રકોપ ચાલી રહ્યો છે. આજ રોજ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ગરમીથી એલર્ટ જાહેર કરવામાં આવેલ છે. 42થી ઉપર તાપમાન જોવા મળ્યું છે અને 43થી 44 ડિગ્રી સુધી તાપમાન પહોંચવાની સંભાવના વધી રહી છે. લોકોને સલાહ આપવામાં આવેલ છે કે કામ સિવાય કોઈએ બપોરના સમયે બહાર નીકળવું નહીં અને વૃદ્ધો, પ્રેગ્નેન્ટ બહેનોએ ઘરમાં જ રહેવું. કેશોદમાં પણ આજરોજ 42 ડિગ્રી જેટલું તાપમાન જોવા મળ્યું હતું. લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી ગયા હતા. મોટાભાગના લોકો બહાર નીકળવાનું ટાળતા હોય તેવું રસ્તા સુમસાન ભાસતા હોવાથી લાગતું હતું. લોકો ગરમીથી બચવા માસ્ક, ટોપી, બહેનો મોઢા પર કાપડ બાંધીને નીકળતા જોવા મળ્યા હતા. ઉપરાંત રસના સ્ટોલ, ઠંડા પીણાની દુકાનો પર પણ લોકોની ભીડ જોવા મળી હતી. લોકો ફ્રીઝના પાણીને બદલે માટલા ખરીદવાનું પસંદ કરતા જોવા મળ્યા. ક્યાંક ને ક્યાંક માવઠાની અસર થતાં લોકોને ગરમીથી રાહત જોવા મળી છે, પરંતુ કેશોદના લોકોને આવતા દિવસોમાં ગરમીના પ્રકોપને સહન કરવો પડશે. અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.